સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હિન્દુ મોરચો ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ધર્મેશ લપસીવાલા દ્વારા સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ગણેશ વિસર્જન યાત્રા હોય તે અંતર્ગત સ્વયંસેવકોની ટીમને ટી શર્ટ અને I card વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલું હતું. આ કાર્યક્રમ Surat ચોવીસ લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવશે, જેના માટે જે કોઈ સ્વયંસેવકોએ નામ નોંધાવ્યા હોય, સમયસર સ્વયંસેવકો આવી ગયા હતા અને તેઓને ટી શર્ટ તેમજ ટ્રાફિક નિવારણના ઓળખ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું.
ગણેશ વિસર્જનના સંદર્ભમાં હિન્દુ મહોત્સવ સમિતિ દ્વારા આજે ટી શર્ટનું અને જે કાર્યકર્તાઓ મેદાનમાં જવાબદારી ઉઠાવવાના છે એના માટેના કાર્ડના વિતરણનો કાર્યક્રમ એક રાખવામાં આવ્યો છે. ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂરું થાય તેના માટેની દરેક કાર્યકર્તાઓની ભૂમિકા આજે નક્કી થાય છે. સમગ્ર શહેરમાં પરમ દિવસે આનંદ ચૌદસને દિવસે શાંતિપૂર્ણ રીતે અને સંયમતાપૂર્વક ગણેશજીનું વિસર્જન થાય તે રીતના હિન્દુ મહોત્સવ સમિતિના પ્રયત્નો છે. ગઈકાલે મને પણ કેટલીક મોટી મૂર્તિવાળાને જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના સંદર્ભમાં મને મળ્યા હતા. આજે તે લોકોનો પણ police અધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ કરીને મેં પોતે પણ બાઇક પર જઈને સ્થળ વિઝિટ કરી છે આખા રૂટની અને એક સમાધાનપૂર્વકનો એક ઉકેલ પણ શોધી કાઢ્યો છે. એટલે મારી સમગ્ર શહેરના ગણેશ ભક્તોને એક અપીલ છે કે વિસર્જનના દિવસે અત્યંત શાંતિ અને સંયમ જાળવે અને વહેલી સવારથી ગણપતિ વિસર્જનના કાર્યક્રમમાં જોડાઈ જાય, જેથી જેમ બને તેમ ઝડપથી આપણે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ આટોપી શકીએ. તે દિવસે કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ કરવો નહીં કે ઉશ્કેરાટ અનુભવવો નહીં અને કોઈ પણ પ્રકારની અફવાથી દૂર રહેવું. gujarat અને Surat શહેર પોતાની શાંતિ માટે ખૂબ પ્રખ્યાત છે. તો આવો આપણે સૌ સુરતીજનો આનંદ ચૌદસને દિવસે શાંતિપૂર્વક અને સંયમતા રીતે ધાર્મિક ભાવના આપણી સચવાય તે રીતે ગણેશ વિસર્જનની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીએ.
ધર્મેશભાઈ લાપસીવાલા, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
વિસર્જન લઈને કઈ પ્રકારની સંસ્થા દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે?
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિસર્જન યાત્રા દરમિયાન ઓન રોડ એટલે કે રસ્તા પર વિસર્જન યાત્રા જ્યારે ચાલુ હોય છે ત્યારે અમારા સ્વયંસેવકો રસ્તા ઉપર સેવા બજાવતા હોય છે. આ સેવાના આધારરૂપે એ લોકો માટે એક આઈડેન્ટિટી કાર્ડ બનાવવાનું બનાવવાનું હોય છે. જ્યારે શહેરમાં લાખોની સંખ્યામાં લોકો બહાર હોય છે ત્યારે ઓળખ કરવી એ જરૂરી હોય છે. હિન્દુ મોરચો ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ટી શર્ટ ચૌદસો ને વીસ કાર્યકર્તાઓને આપવામાં આવી છે, જે ચૌદસો વીસ કાર્યકર્તા આખા શહેરના વિવિધ વિસ્તારોમાં સેવાઓ આપશે. જે સેવા એવી હશે કે વિસર્જન યાત્રા જે કંઈ જતી હશે ત્યાં ઘર્ષણ ન થાય, શાંતિમય વિસર્જન થાય એના માટેના તમામ પ્રયત્ન કરશે. વિસર્જન યાત્રા દરમિયાન જે ઓન ડ્યુટી કાર્ડ જે surat police commissioner દ્વારા આપવામાં આવે છે તે બસો ને બત્રીસ સ્વયંસેવકો મારા છે. એ સ્વયંસેવકો એવા ખડે પગે હશે કે જ્યાં સુધી વિસર્જન યાત્રા પૂરી ના થશે ત્યાં સુધી તે લોકો ઓન the spot એટલે કે એ રોડ પર રહેશે અને વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ સંપૂર્ણ થાય તેના તમામ પ્રયત્ન કરશે. જય શ્રી ગણેશ.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.